જુનાગઢ હરિઓમ નગરમાં ગણપતિ બાપાને છપ્પન ભોગ ધરાયા. ગણપતિ બાપાના ચાલી રહેલ પાવન પર્વને ઠેર ઠેર બાપાના ભક્તો દ્વારા સ્થાપના કરી આનંદ ઉલ્લાસ સાથે ગણપતિ બાપા મોર્યાના નાદ સાથે ઉજવણી
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.
કરવામાં આવી રહી છે. ત્યારે જુનાગઢ શહેરમાં ઝાંઝરડા રોડ પર આવેલ હરિઓમ નગરમાં પણ ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે. અહીં અંદાજે ચાર હજાર જેટલા રહીશોની વસ્તી ધરાવતી આ સોસાયટીમાં દર વર્ષે બાપાની મૂર્તિની સ્થાપના કરી મહાઆરતી, છપ્પન ભોગ, ડીજે, રાસ ગરબા તેમજ નામી કલાકારો દ્વારા ડાયરા જેવા અલગ અલગ કાર્યક્રમો યોજી બાપાના આ પવિત્ર ઉત્સવને મહાપર્વની જેમ ઉજવવામાં આવે છે. ખાસ આજે સાહિત્યકાર ચંદ્રેશ ગઢવી, લોકગાયક ભાર્ગવ ગઢવી, જયુ ગઢવી દ્વારા આ ડાયરાનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું છે.
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની પાંચસોથી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.
આ અમારો હરિઓમનગર છે અને આજે ગણેશની સ્થાપના આજ પાંચ વર્ષથી કરતા આવીએ છીએ. પરંપરાગત અમારો આ તહેવાર છે અને નાના મોટાના બધાના સહકારથી અમે હરિઓમનગરની ચાર હજારની વસ્તીની અંદર આ કાર્યક્રમ કરીએ છીએ. તો બધાના સાથ અને સહકારથી આ કાર્ય થાય છે અને દરરોજ દરરોજ જુદા જુદા કાર્યક્રમો રાખીએ છીએ કે જેવા કે રાસ, પછી ડીજે, પછી જે છપ્પન ભોગ, કથા, આ બધું આયોજન કરીએ છીએ અને કરતા આવીએ છીએ.
અત્યારે હાલ જે મૂર્તિ
મહાઆરતીનો કાર્યક્રમ હોય છે અને અત્યારે આજની તારીખમાં છપ્પન ભોગ અને ડાયરાનું આયોજન છે.
હાલ તમે દર વર્ષે અગિયાર દિવસની સ્થાપના હોય છે, કઈ રીતે હોય?
હાલ અમે અગિયાર દિવસની સ્થાપના પણ કરીએ છીએ અને પાંચ વરસાદના વાતાવરણ પ્રમાણે પાંચ દિવસ, સાત દિવસ સુધી તો અમે આ કાર્યક્રમ રાખીએ જ છીએ દર વર્ષે.